હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ હશે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. આપણે અત્યારે જઈ રહ્યા છે લગ્નમાં, તો તમે પણ અમારી સાથે જોડાયેલા રહો. અમારે હારિકાબેન પણ ફૂલ તૈયાર થઈ ગયા અને ટ્રેક્ટર સાથે ફોટોગ્રાફી કરવા માટે પૂગી ગયા. બેન કહી દે હેલો.
હાય કલર.
ગોલું મોલું ફાઇનલી લગ્ન કરવા માટે ભૂગી દેવાના છે હમણાં જ. અમારે બેન ફરવા નીકળ્યા ગાડી લઈને. કઈ બાજુ જવું ફરવા બેન? ઓફ રોડિંગમાં હાલે અમારે બેન. બેન આ સંપલા, આ સંપલ કોણ લેશે તારા? લઈ લે હાલે. બેન કાંટા લાગશે, ડેપા પાણા લાગશે તો શું કરશું? કારીગરી કરવા વહી ગયા અમારે બેન. ઘરની બાજુમાં જ છે આ બકાલું છે ભાઈ, રીંગણીને વાલોર ને ગલકીના હલાને છે. અને બાજુમાં જ આપણે લસણ વાવ્યું હતું, એ લસણનો ઉગાવો આ રીતના થવા માંડ્યો ભાઈ. લસણ ઉગવા માંડ્યું છે ભાઈ. અને આ વચ્ચે જે જગ્યા પડી આ ફુવારાવાળી, આમાં આપણે મકાઈ વાવવાની છે પાસ્તરી. અને ઓલી મકાઈ અને જવાર કમ્પ્લીટ દેખાઈ જશે કાલે. અને આ પળું જે પડ્યું ને એમાં આપણે કલંજી વાવવાની છે. તો કલંજી માટેના ક્યારા કમ્પ્લીટ કરી અટાણે કરીએ છીએ ટ્રેક્ટરથી ભાઈ, પારા બાંધી, જેથી કરીને વાવવામાં અનુકૂળ રહે. કેમ કે વીઘે બહુ ઓછી વાવવાની હોય, કિલો જેટલી જ વાવવાની હોય ભાઈ. એટલે પહેલાં અગાઉથી આપણે ક્યારા તૈયાર કરી લઈએ. ક્યારા બાંધવા માંડ્યા આપણે. ટ્રેક્ટર ચાલુ છે. હારિકાબેન પણ ટ્રેક્ટરમાં બેસી ગયા તો આ રીતના ભાઈ ટ્રેક્ટરથી પારા તૈયાર થઈ છે. એમે કે મીઠું તો ભાગી એ હોઈ ગયો પાછો. 20 રૂપિયામાં લેવો હોય તો લઈ લેવાનો. આજે આવી ગયા છે આપણે રસા અને જગતના તાત ખેડૂતને આપણે અહીં ગોતવાના છે, મળી જાય છે કે કેમ? માતાજી ભાઈ, ગુજરીનો લાભ તમે લઈ લીધો તો અમે ગોલું મોલું લઈને આવી ગયા અમે.
હું લાભ લેવા આવ્યા લાગે ગુજરીનો? બોલો બોલો, એવું લાગે. સારું સારું, લ્યો. હાલો તો મળીએ પાછા. જય માતાજી.
જય માતાજી. આમ ગયા, આમ એ ગયા બધા જગતના તાત ખેડૂત આપણે મળી ગયા હતા. શું ભાવ છે?
30
ત્રીના ઓરો થાય ગોત નહીં આપણે એવા.
હરિકૃષ્ણ ઉત્તમ ચૂર્ણ, આયુર્વેદિક બિન નુકસાનકારક ચૂર્ણ કે જે કોઈ પણ પ્રકારની આડઅસર નથી. હરિકૃષ્ણ ઉત્તમ ચૂર્ણ અપનાવો.
કઈ બાજુ જાવ બેન? ઓ બેન, બેન કઈ બાજુ જાવું? જજવાડા કરવા જવું? હમ.
ભાઈ તુવેરમાં થઈને અમે ફાઇનલ પૂગી ગયા મેલડીમાના મંદિરે. એ વડલાની બાજુમાં જ છે ભાઈ મેલડીમાનું મંદિર, વડલા નીચે છે. તો અમે દીવાધૂપ કરવા આવી ગયા મેલડીમાં. જે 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 વાલા કર લે,
Bye. Bye.
જે જે વાલા થઈ ગયા,
Bye. Bye. Bye.
જે જે માડી કેતો બંધ કરી દે. પીડો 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 પીડો, દરિયામાં પડી ગયો હારકોડો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? મજામાં? ફરી આપણે ઘઉંનું વાવેતર જે કર્યું હતું એમાં આપણે આટો મારવા આવી ગયા. ઘઉંનો ઉગાવો તો કમ્પ્લીટ થાય છે ભાઈ, કાલ કમ્પ્લીટ દેખાઈ જાય. આજે એટલા એટલા ઘઉં દેખાઈ ગયા. શું કે ઉગાવો તો કમ્પ્લીટ છે, હાયરું ધરી ગયું કમ્પ્લીટ. પાછું બીજી વાર પાણી આપણે ચાલુ કરી દીધું. બીજું પાણીનો વારવાનું પણ ચાલુ છે. અહીં સુધી પીધું ભાઈ, એટલા ક્યારે બીજી વાર પી ગયા. આ ક્યારો અધૂરો હતો અને લાઇટ વહી ગઈ ભાઈ. અહીંથી તો ભાગ પડી ગયો. લાઇટનો પ્રોબ્લેમ જ ખેડૂતનો મોટો પ્રોબ્લેમ છે. કેમ કે હવે એટલો ક્યારે હતું રહી ગયો, અહીંયા એટલું રહી ગયું, તો આના માટે આપણે ફરી એક આખો ક્યારો પાવો પડે, તો તકલીફ તો છે.